નમસ્કાર મિત્રો, જેનું નામ છે પંચાયત ચેનલ, તેવા મંચ ઉપર જ્યારે આપણે રાજકીય મુદ્દા ઉપર ચર્ચા કરીએ છીએ તો આપણી સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા મંચ ઉપર.
ધન્યવાદ દિલીપભાઈ, તમે મને આમંત્રણ આપ્યું આજે.
તો અનિલભાઈ, આપણે વિશિષ્ટ વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે આજે મહારાષ્ટ્રના મુંબઈમાં આખરે વિજય રૂપાણીએ દેવેન્દ્ર ફડણવીસના નામ ઉપર એક મત સાધવાનું સફળતા મળી છે, તો તમે એને કઈ રીતે જોશો?
જો, વિજયભાઈ રૂપાણી સ્વાભાવિક છે અને નિર્મલા સીતારમણ ગુજરાતી છે.
જી
વિજયભાઈને આવડે છે વ્યવહાર, વાણિયા છે અને એમને બધી વસ્તુ ખબર છે, વ્યવહારિકતા કેવી રીતે શું કરવું, અને ખૂબ સૌમ્ય સરળ વ્યક્તિત્વનો માણસ. અને જ્યારે તેઓ સીએમ હતા અને ત્યારે એ સમય દરમિયાન હું ગાંધીનગર કવર કરતો, એટલે મને ખબર છે કે ખૂબ સિરિયસમાં તમે જુઓ ને તો મૃદુ અને મક્કમ છે ને એ તમે વિજયભાઈ રૂપાણીને કહી શકો.
જી સર. જી સર.
એક સાગમટે કઈ રીતે તેમને સત્તા અપાઈ અને એક સાગમટે તેઓ સત્તા ઉપરથી જતા રહ્યા, પણ કોઈને કંઈ ખબર પડી નહીં.
નહીં.
તમે સમજો, એક વખત હું વિજયભાઈ સાથે બેઠો હતો એટલે વિજયભાઈએ કીધું હતું કે ભાઈ, જેનું પરચમ લહેરાતો હોય એની સાથે જવાય. એકચ્યુઅલી એ નરેન્દ્ર મોદી માટે કહી રહ્યા હતા એ વાત.
જી સર.
એમનો સ્વભાવ કેવો છે સીધી રીતે એમનો દેખો, જો જ્યારે વ્યક્તિ પોલિટિક્સમાં છે તો સ્વાભાવિક છે કે એના વિચારધારા હોય, રાગદેશ હોય, લાભાલાભની વાત હોય, પણ તેઓ સીએમ બની ચૂક્યા છે. હવે મને લાગે છે આગામી દિવસોમાં તેમને કોઈ જગ્યાએ રાજ્યપાલ પણ બનાવવામાં આવે, કારણ કે એ હવે સીધી રીતે નરેન્દ્ર મોદી, અમિત શાહની તમને વાત કરું તો એ એક એમના વિશ્વાસુ કહેવાય અને જે કામ સોંપવામાં આવે એ કોઈને બીજાને ખબર નહીં પડે અને પ્રોપર રીતે થઈ જાય એ રીતે વિશ્વાસ સાથે તેઓ ગયા.
જી સર.
આખું નામ જો તમને કહી દઉં, છેલ્લે સુધી નામ ગણતરી નક્કી નહોતી. આપણી ચર્ચા થઈ હતી, મેં કીધું હતું કે જો આ એ ત્રણ પ્રકારની ચિઠ્ઠીઓ લઈને ગયા છે વિજયભાઈ, આ થાય તો આ, બી થાય તો બી, સી થાય તો સી.
હા જી સર.
અહીંયાથી જે મેસેજ તેઓ ગાંધીનગરથી લઈને ગયા, એટલે ગાંધીનગર જ હતા અને ગાંધીનગરથી તેઓ મુંબઈ ગયા અને જે રીતે બીજેપી હાઈકમાન્ડ એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ પોતાની વાત એમણે કહી, એ આખી પૂર્વ ભૂમિકા કહેવાય છે એ બંધાઈ હતી. સૂત્રોનું કહેવું એવું છે કે દિલ્હી સ્થિત કોઈ નવું નામ આપવામાં આવે. નવું નામની ચર્ચા પણ માર્કેટમાં શરૂ થઈ ગઈ હતી કે મુરલીધર મોહોલ અને જે મેઘના વાડેકર છે એનું નામ આવી શકે છે. પણ જે બે નેતાઓ હતા એમની સાથે, એ અજીતદાદા પવાર અને eknathshinde, એ લોકો એ નામ પર સંમત થયા નહીં. એ સિવાય તમને કહી દઉં એ વાત એ પર કે એમને મહત્તમ મોટા ખાતા જોઈતા હતા, એ વાત ઉપર નહોતા અને વારંવાર જે શિંદે છે બીમાર થઈ રહ્યા હતા. એમની બીમારીનું કારણ શું છે એ દિલ્હીને પણ ખબર હતું ને દિલ્હીએ એ વાત જે છે એ એક દૂત તરીકે વિજય રૂપાણીને કન્વિન્સ કરી. પછી આરએસએસની ભૂમિકા એની અંદર આવી. આરએસએસે સ્પષ્ટપણે કીધું, અને જો જે પોતે સીએમ હતા ત્યારે આરએસએસની જે પણ લોકો છે એમની સાથે એમના સાથે ગરોબો પણ સારો છે અને તમામ વસ્તુઓ જે છે એ તમામ વસ્તુઓનું નિર્માણ કરવું કે તમામ વસ્તુઓ સાથે કન્સેન્સસ કઈ રીતે બનાવવું, એ તમામ વસ્તુ વિજયભાઈ રૂપાણીએ ત્યાં વાત કરી. એક જનરલ કન્સેન્સસ બનાવવું અને કઈ રીતે મોહન ભાગવત અને દિલ્હી વચ્ચે તેઓએ સામંજસ્ય સાધ્યું અને કન્વિન્સ કરવામાં પણ સફળ રહ્યા, મને એવું લાગે છે. જો જે વાતો જે હું તમને કહી રહ્યો છું, મને કેટલાક બહારથી જે લોકો મળ્યા છે, રાજકોટથી જે વાતો થઈ છે, એ તમામ વસ્તુઓથી મને મળી છે.
જી સર.
એક્ઝેક્ટ મને ખબર નથી કે શું થયું શું નહીં, પણ એટલી વસ્તુ ખબર છે કે આવી વસ્તુઓ થઈ હશે, કારણ કે આ તમામ વસ્તુમાં તેઓ માહેર છે.
જી સર.
ત્યાંથી ચિઠ્ઠીઓ ત્યાંથી લઈ જવું, કઈ રીતે સેટ કરવું, કઈ રીતે હાઈકમાન્ડને કન્વિન્સ કરવું, કારણ કે તો જે ગુજરાતના સીએમ બન્યા હોય, આનંદીબેનને હટાવીને બનાવવા પડ્યા હોય તો સ્વાભાવિક છે બંનેને કન્વિન્સ કર્યા. અને પછી દેવેન્દ્ર ફડણવીસને રાખવાથી શું ફાયદો થાય અને આરએસએસ કઈ રીતે નારાજ ના થાય અને આરએસએસ કઈ રીતે રહે, તમામ વસ્તુઓને એમની જે પટકથા છે એ વિજયભાઈ રૂપાણીએ લખી. આમ તો લખી ઉપરથી જ છે, પણ જે મંચન થવાનું હતું એ પ્રોપર રીતે કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે તેના માટેની વ્યવસ્થા કરી, ત્યાં જઈને નામોની જાહેરાત કરી અને કહેવાય ખાધું પીધું અને મજા કર્યું.
જી સર.
પણ બે ઉપમુખ્યમંત્રીઓ બનાવવાના છે, eknathshinde હોય કે તમામ વસ્તુ, એમને કન્વિન્સ કરી તમે ચિંતા ના કરો, પાછળથી આપણે જે વાતો છે કે જે વહેંચણીઓ છે ખાતાઓની આપણે કરી લઈશું. તમને ખ્યાલ હશે ગુજરાતમાં જ્યારે બન્યા 2017માં સીએમ અને ડેપ્યુટી સીએમ તરીકે નીતિનભાઈ, તો નીતિનભાઈને કંઈક અર્બન ડેવલપમેન્ટ અને વિત્ત નાણાં મંત્રાલય આપવાની વાત નહોતી અને ઉપરથી કોઈ વાત થઈ હશે એટલે નીતિનભાઈ નારાજ થઈ ગયા.
જી સર.
પણ સમગ્ર વસ્તુને કઈ રીતે સાથે લઈને ચાલવી, નીતિનભાઈને કઈ રીતે સાથે લઈને એને હલાવવું, નીતિનભાઈ જેવા કડવા વેણ બોલવાવાળા એ મોઢે તમને કહી દે. નીતિનભાઈની એક ખાસિયત એ છે, હું વખાણ નથી કરતો, તમને એક વખત કડવો કહી દે, ભાઈ કડવા છે તેમને, પણ સવાલ એ છે કે એમના મનમાં કંઈ હોતું નથી.
જી સર. નથી.
એ તમને કે તમે એમના મિત્ર છો, તમને મોઢે કહી દે કે આવું છે. આ બંનેની જે જોડી હતી ખૂબ સારી રીતે ચાલતી હતી. પણ ઠીક છે, બીજેપી હાઈકમાન્ડનો નિયમ હતો અને બંનેને હટાયા, નવી ટીમ લાયા. આપણે એના ઉપર ચર્ચા નથી કરવી, ચર્ચા મહારાષ્ટ્રની કરવાની છે.
જી સર.
તો મહારાષ્ટ્રમાં જે પટકથા લખાયેલી એનું મંચન પ્રોપર રીતે થવું, કોઈ ગડબડી ના થઈ જવી જોઈએ. જે નામ લઈને તેઓ ગયા, છેલ્લી ઘડીએ બદલાયા નથી બદલાયા, તમામ વસ્તુઓ તમામ જગ્યાએ કહેવાય કે પાર્સલો પ્રોપર મુકાયા, નામો થયા, એ તમામ વસ્તુઓ કરવામાં એમની મહત્વની ભૂમિકા રહી. અને સાથે મુંબઈ સાથે પણ એમનો ઘરોબો છે, ત્યાં વેપારીઓ સાથે, એમના રિલેટિવ, તમામ જગ્યાએ. એટલે એનો ભરપૂર પ્રયાસ, ભરપૂર ઉપયોગ જે છે તેમણે ત્યાં કર્યો અને આખી પટકથા જે દિલ્હીથી લખવામાં આવી હતી એ સુચારુ રૂપથી પ્રોપર રીતે એનું મંચન થાય અથવા ભજવાય એની પૂરતી કાળજી કે પૂરતી તમામ વસ્તુનું ધ્યાન રાખવાનું જે શ્રેય છે એ તમે વિજય રૂપાણીને આપી શકો છો. હવે આ કેટલું આગળ ચાલશે એ આપણને ખબર નથી, અથવા શું આગળ થશે, કયા ખાતા કોને વહેંચાશે, સમજાવશે, શું થશે, પણ એટલી વાત જરૂર છે કે આગામી દિવસોમાં હું કહું છું એ પ્રમાણે કે વિજયભાઈ રૂપાણીને કદાચ કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવે, કદાચ સંગઠનમાં પણ આપવામાં આવે અને કદાચ એમની બીજી રીતે પણ ઉપયોગ કરવામાં આવે.
તો અનિલભાઈ, આગળનો સવાલ એવો છે કે દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના સીએમ બની ગયા તો શું આમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહની હાર થઈ હોય એવું લાગે છે?
જો હું તમને કહું, શરૂઆતથી જ નરેન્દ્ર મોદી અને amitshah ઈચ્છતા હતા કે કોઈ નવો વ્યક્તિ આવે, પણ આ વાતને લઈને જે ભાગવત છે કે સંઘ છે એ તૈયાર નહોતું એમ, કારણ કે સ્વાભાવિક છે નીતિન ગડકરી બાદ જો સૌથી પ્રિય આરએસએસને હોય ત્યાં મહારાષ્ટ્રમાં તો એ દેવેન્દ્ર ફડણવીસ છે અને એ એક હુકમબરદાર વ્યક્તિ છે કે જે હુકમી છે કહેવાય, કે જે સંઘે એ વાત એવું માને છે.
જી સર.
હવે સવાલ એ છે કે જે ચિંતા દિલ્હીને હતી, દિલ્હી એટલે નરેન્દ્ર મોદી અને amitshahને, કે જો બ્રાહ્મણ ચહેરાને બનાવવામાં આવશે અને બ્રાહ્મણ ચહેરો માત્ર 2% છે ત્યાં, જો બ્રાહ્મણ ચહેરોને બનાવવા હોય તો ક્યાંક મરાઠાઓ તો નારાજ નહીં થાય, કણબીઓ તો નારાજ નહીં થાય, ક્યાંક ઓબીસી તો નારાજ નહીં થાય, ત્યાં આપણે લોકોને ભૂતકાળ તો યાદ નહીં આવે કે જે રીતે મરાઠા આંદોલન ચાલ્યું ને એના ઉપર લાકડી પોલીસે મારી, એના માટે લોકો દેવેન્દ્ર ફડણવીસને વિલન તરીકે ગણાવે છે. મનોજ જરાંગે પાટીલ એ ફરીથી તો ઊભા નહીં થઈ જાય અને આંદોલન ચલાવશે ના ચલાવશે. પણ જે રીતે આરએસએસ જે છે તે ફડણવીસની સામે પાછળ એનો ઊભો રહી ગયો બેકબોન તરીકે અને એને કીધું ના, અમારે આ જ જોઈએ, કારણ કે જે રીતે વોટો તમને અપાયા છે અમે, એ તમે મરાઠવાડામાં જુઓ, તમે વિદર્ભમાં જુઓ, તમે ખાનદેશમાં જુઓ, તમે કોંકણમાં જુઓ, તમે કોઈ પણ એવો સેક્ટર બાકી નથી, 6 વિભાગમાં વહેંચાયેલું છે maharastra, એવી તો કોઈ પણ સેક્ટર બાકી નથી જ્યાંથી તમને ટિકિટો, ત્યાંથી તમને જે વોટ છે એ તમને ના અપાયો, એના માટે જો શ્રેય છે તે તમને આરએસએસને આપવી પડશે.
જી સર.
આરએસએસ ઈચ્છતું હતું કે એમનો કોઈ માણસ હોય જેથી જ્યારે 2025નું ત્યાં ઉજવણી થાય તો એક માહોલ એવો ઊભો થાય કે અમારો માણસ છે, જો દિલ્હીમાં પણ અમારો કાર્યકર્તા અને મહારાષ્ટ્રમાં પણ અમારો પ્રચારક, એટલે કે અમારો સંઘનો કાર્યકર્તા, એક મેસેજ સંઘની અંદર જાય જેથી સંઘથી પણ લોકો વધુ માત્રામાં જોડાય. તો હવે સવાલ શું કે આગામી દિવસોમાં કેવી રીતે ચાલશે? જો ખાતાઓની વહેંચણી હજુ થઈ નથી.
નથી.
2014માં પણ આવી જ ઘટનાઓ થઈ હતી જેની અંદર ખાતાઓની વહેંચણી થઈ નહોતી, પણ પાછળથી તમામ ઘટનાક્રમ થયો, તમામ વસ્તુ થશે.
જી સર.
પણ આખી ઘટનામાં એવું છે કે શું, આખી ઘટનામાં એ છે કે શું હવે આ તમામ વસ્તુ સમૂહસૂત્રું ચાલશે? તો મને હજુ સંશય છે.
જી.
જે રીતે એકનાથ શિંદેને સાઇડ ટ્રેક કરવામાં આવ્યા, દબાઈને જે બનાવી દેવામાં, એક મેસેજ મરાઠામાં આવી ગયો છે કે મરાઠાઓ સાથે ફરીથી અન્યાય થયો છે.
થયું.
જે સીએમના ચહેરા ઉપર કોણ હતું સીએમ? દેવેન્દ્ર, શું કહેવાય, eknathshinde.
Eknath Shinde sir.
Eknathshinde જો હોય, એમની યોજનાઓ લાવેલી, એના ઉપર વોટ પડ્યા હોય, તમે સમજો, અને જીત્યા હો તમે, રણનીતિ તમારી પાછળથી કંઈ પણ હોઈ શકે, આરએસએસ કેટલી પણ મહેનત કરી શકે, પણ બીજેપી એવું જરૂરથી દાવો કરે કે અમારા કારણે આ તમામ વસ્તુ થઈ છે.
જી સર.
તો સીટો જ્યારે તેમને મળી હોય એવા કન્ડિશનમાં એક મરાઠા, એવામાં શિવસૈનિક, એ વચ્ચે આગામી દિવસોમાં શું કોઈ પેચવર્ક પ્રોપર બેસશે, ખાંચાઓ બેસવાના છે? તો મને લાગતું નથી. કારણ કે સરકારને ચલાવવું, દેખો, સરકાર બનાવવી અને પછી સરકાર ચલાવવી.
જી સર.
પહેલામાં તમે જુઓ, લોકો કહેતા હતા ત્રણ પૈડાવાળી સરકાર છે, અને પાછળ જે ત્રણ ડ્રાઈવરો છે, પાછળ ત્રણ પૈડો સરકારનો વાંધો નહીં, પણ ડ્રાઈવરો પણ ત્રણ છે અને ત્રણેયને એકબીજા પર વિશ્વાસ નથી.
જી સર.
તમે સમજો, હવે ત્રણેયને વિશ્વાસ ના હોય ને એવી બસ લઈને જવાનું હોય તો તમારે શું કરવાનું પડે?
જી સર.
તમારે એક એવો વ્યક્તિ રાખવો પડે જે તમને એક્સિડન્ટ થતા બચાવે.
બચાવ.
તો શું અજીતદાદા પવારમાં તાકાત છે? તો કદાચ છે, કારણ કે એમની પાસે 40 સીટો છે.
જી સર.
કાલ ઉઠીને જો શિંદે આગળ પાછળ કરે તો સરકાર પડવાની નથી. એ વાતનો અહેસાસ એકનાથ શિંદેને છે, એટલા માટે એકનાથ શિંદે અત્યારે માની ગયા છે. ખાતાઓની ફાળવણી કઈ રીતે થાય છે એની અંદર ડખા થશે. કારણ કે અત્યારે તો કેવું કર્યું તમને કહું, જેટલા ખાતાઓ જે છે એ એકનાથ શિંદેને મળશે, એટલા જ ખાતાઓ જે છે એ શું કહેવાય, અજીતદાદા પવારને મળશે, એટલે અજીત પવારને મળશે. પછી સ્વાભાવિક છે કે જ્યારે 54 જેટલી સીટો આવી હોય એની સામે 40 સીટો, બંને તમે સરખામણી ના કરી શકો. એટલે એક ફિલિંગ સોશિયલ મીડિયા ઉપર અત્યારે ચાલે છે maharastra માં કે મરાઠા સાથે અન્યાય છે, ખાતા વહેંચણીમાં પણ અન્યાય કરવામાં આવ્યું છે, સીએમ તરીકે બેસાડવામાં પણ અન્યાય કરવામાં આવી રહ્યું છે, આ તમામ વસ્તુ થઈ રહી છે. પણ આરએસએસને ચિંતા એ વાતની છે કે કોઈ પણ રીતે અત્યારે તો અમે જીતી ગયા છે, કારણ કે અમારો માણસ ગદ્દી ઉપર બેસી ગયો છે, પણ શું રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈ એવો વ્યક્તિ તો નહીં લઈ આવે મોદી અને શાહ કે જે અમારી વાત ન માને, અમારી વાત કાપે? કારણ કે જો સંગઠન જેના કબજામાં હશે, તમે સમજો કે સરકાર પણ એના કબજામાં હશે, એ પછી રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય.
ભાજપ પાસે એના પિતૃ સંસ્થા આરએસએસ જેવી મોટી સંસ્થા છે. તમામ પ્રકલ્પોમાં એ લોકો, એટલે તમામ ક્ષેત્રોમાં એ લોકો કામ કરે છે. રિસર્ચમાં કામ કરે એ લોકો, અભ્યાસમાં કામ કરે એ લોકો, ઓપિનિયન મેકિંગમાં કામ કરે એ લોકો, એ તમામ વસ્તુઓમાં કામ કરે છે. તો જો એમના અનુકૂળ સરકાર હોય તો પછી આ તમામ વસ્તુઓ અને હિન્દુત્વની લહેર ને તમામ વસ્તુઓમાં સફળતા મળે. પણ એના માટે પણ આરએસએસ હવે ઈચ્છે છે કે જે રાષ્ટ્રીય અધ્યક્ષ હોય બીજેપીને પણ તેમના કબજાવાળો હોય, જેથી પોતાની રીતે જે છે આરએસએસ બીજેપીને હાંકી શકે. તો શું કોને બનાવવાની વાત છે? તો શું આ ખાકાની અંદર જે છે એ વિનોદ તાવડે ફિટ થાય છે?
જી સર.
કોણ થાય છે કે જે નરેન્દ્ર મોદીનો બી હોય? આ શું સીઆર પાટીલ થાય છે? એ પણ એક મોટો સવાલ છે. શું વિજય રૂપાણી થાય છે? કારણ કે મેં હંમેશાથી જોયું છે કે વિજય રૂપાણી પણ થઈ શકે, એમાં કોઈ ખોટી વાત નથી, કારણ કે રાજાને ગણવી તે રાણી.
જી સર.
આખી ઘટનામાં એવું છે, અત્યારે તો મોહન ભાગવત જે છે સફળ થયા છે, પણ રાષ્ટ્રીય અધ્યક્ષમાં સફળ થશે કે કેમ એક મોટો સવાલ છે.
જી સર. આમાં તો સાહેબ એવું પણ લાગે છે, મારા એક મિત્રએ મને વાત કરી કે હજી પણ કાલે શપથ વિધિ દરમિયાન નવું કોથળામાંથી બિલાડું નીકળશે, એનું કારણ છે સર?
જો સંભાવના ખરી, જ્યાર સુધી શપથ લઈને સરકાર ચાલવા ન માંડે ત્યાર સુધી અહીં બધી જ પ્રકારની સંભાવના ખરી.
જી સર. જી સર.
પણ હું સંભાવનાને નકારું છું કેમ? કારણ કે જો અત્યારે કંઈ પણ થાય, દેવેન્દ્ર ફડણવીસને હટાવવાની કોઈ વાત નથી.
નથી.
શપથવિધિ ખાલી 3 લોકોના જ થવાના છે.
જી સર.
જે વિવાદ થવાનું છે ખાતાઓની વહેંચણીમાં થવાનું છે.
જી સર.
હોમ, અર્બન ડેવલપમેન્ટ, નાણાં મંત્રાલય, આ મહત્તમ 3 મોટા મંત્રાલય છે.
જી જી સર.
કોઈને કૃષિ લેવામાં રસ નથી, કોઈને એજ્યુકેશન લેવામાં રસ નથી, કોઈને ઇન્ડસ્ટ્રી લેવામાં રસ નથી, કારણ કે આ બધું ભંગાર છે, ખર્ચાવાળા છે.
જી સર.
કમાવાળા કોણ? તો મહેસૂલ, અર્બન ડેવલપમેન્ટ, આ તમામ વસ્તુ કમાવાવાળી વસ્તુ છે.
જી સર. જી સર.
એટલે બધાને કમાવો ને બધાને મોટી વાત એ છે કે eknathshinde હોય, અજીતદાદા પવાર હોય, બધાને પોતાની પાર્ટીને હવે મોટા કરવાના છે. કારણ કે જો શરદ પવારનો વિકલ્પ જે છે એ હવે અજીત પવાર છે એ લોકોએ સાબિત કરી દીધું છે, અથવા તો મશીનોએ સાબિત કરી દીધું છે.
જી સર.
હવે ઉદ્ધવ ઠાકરેનો વિકલ્પ eknathshinde છે એ વાત મશીનોએ સાબિત કર્યું કે લોકોએ સાબિત કર્યું, પણ એ લોકો જીત્યા. તો સ્વાભાવિક છે એ લોકોની જવાબદારી સંગઠન મોટી કરવાની છે.
જી સર.
હવે જો સંગઠન મોટું કરવાનું તેના માટે પૈસા જોઈએ, કાર્યકર્તાઓ જોઈએ, અભિયાનો જોઈએ. સવાલ એ છે કે જો સરકારમાં જ તમે હો તો તમે કઈ રીતે સંગઠન બનાવશો? ભાઈ તમે સરકારમાં છો, તમે કોઈ આંદોલન કઈ રીતે કરશો? કારણ કેન્દ્રમાં પણ તમે જ છો, શું કરશો તમે? એટલે આ તમામ વસ્તુ હવે બોલતા ને તેલ જુઓ ને તેલની ધાર જુઓ જેવી સ્થિતિ છે.
જી જી
3-4 દિવસમાં બધી વસ્તુ સ્પષ્ટ થઈ જશે.
જી સર. તો હવે સર આગળનો સવાલ એવો છે કે RAHULGANDHIને સંભલ જતા કેમ અટકાવવામાં આવ્યા?
જો મોટો સવાલ, અત્યારે સૌથી અશાંત જગ્યા જો હોય તે ઉત્તર પ્રદેશ છે.
જી સર. જી સર.
બરાબર છે. ઉત્તર પ્રદેશ કેમ છે તમે જુઓ, કારણ કે ત્યાં સૌથી ઓછી સીટો, એટલે કે જેટલી અપેક્ષિત સીટો હતી અત્યાર સુધીમાં સૌથી ઓછી લોકસભાની સીટો ભાજપને મળી. કહેવાય છે કે યોગીના પહેલા 5-7 વર્ષ કોઈ હુલ્લડો થયા નહોતા, કોમી રમખાણો થયા નહોતા, ખૂબ શાંત પ્રદેશ અને બુલડોઝર બાબા અને યોગી બાબા અને બધી વસ્તુઓ ચાલી. પણ લોકસભાના જે પરિણામો આવ્યા તેણે સાબિત કર્યું કે એમનું જે લેબોરેટરી ગુજરાત પછી તો એ ઉત્તર પ્રદેશને બનાવ્યો, તો એ લેબોરેટરીને અખિલેશ યાદવે પોતાની પીડીએની રણનીતિથી ધરાશાયી કરી દીધી.
જી સર.
એમને ડર લાગ્યો કે જો પીછડા, દલિત અને અલ્પસંખ્યક તો માનતા નહીં, દલિત અને આ લોકો નીકળી જશે અમારી પાસેથી તો અમને કોઈ મળશો, અમારી પાસે કંઈ હશે નહીં અને અમે હારી જઈશું.
જી સર.
આ લોકો ભાજપ શું છે, સમરસતાની વાત કરે. શું કરે?
જી સર.
સમરસતા. સમરસતા એટલે કે ભાઈ અમારે ત્યાં તમામ કોમો આવી શકે, તમામ લોકો અમારી સાથે, તમામ જાતિ લોકો આવી શકે છે, પણ અમે જે ઈચ્છીએ એને જ અમે હોદ્દો આપીશું, અમે જે ઈચ્છીએ એને જ ચેરમેન બનાવીશું, એને સેક્રેટરી બનાવીશું, તમારે કંઈ બોલવાનું નહીં, તમારે પોતાનો અધિકાર માંગવાનું નહીં.
નથી.
જ્યારે કોંગ્રેસ છે સમાનતાની વાત કરે છે, તમે સમજો.
જી સર.
આરએસએસમાં તમે શાખામાં જાઓ તો તમને ખૂબ સારું લાગશે, કારણ કે તમારી બાજુમાં બ્રાહ્મણ ઊભો હોય, અહીંયા દરબાર ઊભો હોય, દલિત ઊભો હોય, તમને લાગશે કે ઓહો સબકા સાથ સબકા વિકાસ એ આટલું જ છે. પણ એ તમામ વસ્તુઓ જે છે માત્ર દેખાડા પૂરતી અને આ શાખા પૂરતી હોય છે.
જી સર.
તમે સમજો, જેમ તેઓ લોકોએ પોતાની ચડ્ડી કે પેન્ટ ઉતારીને પોતાનો વેશ ધારણ કરે એટલે પોતપોતાની રીતે ક્ષત્રિય આગેવાન થઈ જાય, એ બ્રાહ્મણ થઈ જાય, દરબાર થઈ જાય, આ પાટીદાર થઈ જાય, ઠાકોર થઈ જાય, બધા થઈ જાય છે અને પોતપોતાની જાતિની રાજનીતિ તેઓએ સરી કરી દીધી. કોંગ્રેસ શું માને છે? જો કોંગ્રેસ અને આરએસએસની જે મૂળ વિચારમાં અંતર છે એ વાતને લઈને અંતર છે કે અમારે ત્યાં બધા સમાન છે.
જી સર.
જો તમારી પાસે વોટ લાવવાની પાવર હોય, તાકાત હોય તો આવો, welcome, તમે રાજનીતિમાં આવો, તમારે આટલો અધિકાર છે, તમારું આટલું રિઝર્વેશન છે, તમે સમજો આ રિઝર્વેશનની અંદર આ પ્રમાણે તમને અમે હોદ્દો આપીશું, આ કારણ કે તમારી આટલી આટલી ભાગીદારી છે જનસંખ્યામાં, એટલે તમને આ પ્રમાણે આપીશું.
જી સર.
એટલા માટે તેઓ કહે છે કે આ વખતે અમે 50%નું જે સ્લેબ છે તો તોડવાના હતા, પણ ઠીક છે, સરકાર બની નહીં. હવે સવાલ એ છે કે સંભલમાં અત્યારે શું, ઉત્તર પ્રદેશમાં શું છે? તો 70% સબ યુવાઓ ત્યાં બેરોજગાર છે. બાકી 30%માં તમારા સરકારી કર્મચારીઓ આવી ગયા, સંવિદા એટલે કે કોન્ટ્રાક્ટ ઉપરના લોકો આવી ગયા અને છૂટક મજૂરી કરતા લોકો આવી ગયા.
જી સર.
ત્યાં તમે જુઓ 3 લાખ કરોડ કરતાં જે છે વધારે ત્યાંની જે કહેવાય 3 લાખ કરોડ કરતાં ત્યાં કર્જ થઈ ગયું છે. કહેવાય છે કે જ્યારે છેલ્લે અખિલેશ યાદવ ગયા તો ત્યાં 50-52 લાખ કરોડ હતું, અત્યારે 3 લાખ કરોડની આસપાસ પહોંચી ગયું. તમે સમજો, એટલે કેટલું ઘણું આ લોકોએ વધાર્યું. એ સિવાય વાત કરીએ તો ત્યાં દીકરીઓ સુરક્ષિત નથી. સૌથી મોટો આંકડો ત્યાં એવું છે કે દીકરીઓ સુરક્ષિત નથી. કહેવાય છે કે આ લોકો કહેતા તમને કે તમારી ભેંસો લઈ જશે, તમારી જમીનો છીનવી લેશે, તમારા મંગળસૂત્ર લઈ જશે. સાહેબ, હું તમને ત્રણ ઉદાહરણ આપું. યુપીની અંદર એક જગ્યા છે, ત્યાં આગળની પોલીસ પહોંચી અને બે જણાને ઉચક્યા અને કીધું કે તું અમને પૈસા આપ, નહીં તો તને જેલમાં નાખી દઈશું. એ ભાઈએ પોતાની ભેંસ વેચી દીધી સાહેબ, અને પોલીસને પૈસા આપ્યા. પણ એ યુવકે પછી એસપીને ફરિયાદ કરીને સમગ્ર મામલો આવ્યો. એટલે ભેંસ તમારી ગઈ, હિન્દુઓની ભેંસ ગઈ એ તમે માનીને ચાલો, મુસ્લિમોની ભેંસ હજી ગઈ નથી.
ગઈ
હવે હું તમને વાત કરું, આ લોકો કીધું તમને મંગળસૂત્ર લઈ જશે ના. અત્યારે સાહેબ સર્વે રિપોર્ટ આવ્યો છે કે લોકો પોતાના ઘરેણાં, સોનું જે હોય ને એ વેચીને અત્યારે પોતાનું ઘર ચલાવી રહ્યા છે, લોન નથી લઈ રહ્યા સાહેબ.
જી સર.
આવી રીતે બધું વેચી રહ્યા છે અને પોતાનું ઘર ચલાવી રહ્યા છે, અથવા તો આ ગીરવે મૂકીને ઘર ચલાવી રહ્યા છે. એટલે જે મંગળસૂત્રની વાત હતી, સાહેબ કહેતા હતા આપણા એ મંગળસૂત્ર બી આજ લોકો છીનવી રહ્યા છે. એ સિવાય હું તમને વાત કરું સીધી રીતે કે હવે વાત આવી જમીનો. સર, ઉત્તર પ્રદેશમાં એક જગ્યા છે, ત્યાં એક મોટો રાજ્યસભાનો સાંસદ, એણે તો સરકારી જમીન ઉપર માળો કે માળ પોતાના ઊભા કર્યા, ત્યાં તોડવા જતી નથી, પણ ગરીબ વ્યક્તિ નાનું ઘર બનાવ્યું હતું ત્યાં તોડવા ગયું બુલડોઝર તંત્ર લઈને, પેલા વ્યક્તિને બિચારાને હાર્ટ એટેક આવી ગયું ને મરી ગયું.
જી સર. નથી.
એટલે તમારી જમીનો પણ એ લોકો આવી રીતે હડપી રહ્યા, તમારું ઘર તોડી રહ્યા છે.
જી સર.
એટલે જમીન, તમારી ભેંસો અને સોનું આ ભાજપના રાજમાં કંઈ પણ સેફ નથી, અને દીકરીઓ પણ તમારી સેફ નથી. હવે શું છે સંભલમાં, સંભલની વાત ઉપર મૂળ આવું, ત્યાં મૂળ ઘટના ખબર છે, ત્યાં બધા કે ભાઈ એની અંદર જે છે નીચે મંદિર હતું, આ હતું, પેલું હતું, અને હુલ્લડ થયા અને 5 મુસ્લિમ યુવકો બિચારા માર્યા ગયા એની અંદર.
જી સર.
અથવા ત્યાં કોમી થયું. ભાઈ જો ત્યાં સ્થિતિ એવી છે કે તમારા તરફથી કેટલાક જો કટ્ટરવાદી છે તો સામે પણ કેટલાક લોકો કટ્ટરવાદી છે, સામ સામે ફાયરિંગ થયું, તમામ વસ્તુઓ થઈ. એ લોકોને લાગ્યું કે અમારું ધર્મ જો અમારું પણ ઇસ્લામ ખતરામાં છે, જેમ હિન્દુઓને અત્યારે કહેવામાં આવે છે હિન્દુઓ ખતરામાં આવે છે, એમને પણ લાગ્યું હશે, એટલે હુલ્લડો થયા.
જી સર.
આ જવાબદારી અટકાવવાની ન થાય એના માટે સ્થાનિક એસપી, સ્થાનિક કલેક્ટર, તમામ લોકોની હતી, પણ એ લોકો નિષ્ફળ ગયા, પણ કોઈ કાર્યવાહી થઈ નહીં. હવે ત્યાં જવા માંગતા હતા RAHULGANDHI, કેમ ન જાય? ભાઈ એલઓપી છે, દેશનો વિપક્ષનો નેતા છે અને સંવૈધાનિક પદ છે.
જી સર.
અત્યાર સુધી જ્યારે સાંસદ હતા ત્યારે આ જ ભાજપના લોકો કહેતા એ શું છે, એને જવું જોઈએ, એ કેમ પૂછે છે સવાલ, એને જોવે તો માત્ર સાંસદ છે. હવે એ શેડો પીએમ છે, શેડો પીએમ.
જી સર.
તમે અમેરિકા કે સોરી તમે બ્રિટનમાં જાઓ તો વિપક્ષનો નેતા શેડો પીએમ કહેવાય, એને પોતાની કેબિનેટ હોય, લોકોની સમસ્યાઓ સાંભળી જાય. હવે સ્થિતિ એ છે કે તમે સંસદમાં એમને બોલવા દેતા નથી અથવા સંસદને તમે ચર્ચા કરવા તૈયાર નથી.
નથી.
તમારી મીડિયા પોતાની રીતે, એટલે મોદી મીડિયા પોતાની રીતે ખોટું નેરેટિવ સેટ કરે છે કે આ લોકો રાજનીતિ, વિપક્ષ રાજનીતિ કરે છે. વિચાર કરો, શું કહે છે?
જી સર.
વિપક્ષ રાજનીતિ કરે છે. પછી સંભલની અંદર શું ગોતી કાઢે તમને ખબર છે? કે સંભલની અંદર પાકિસ્તાનનો કતાર એવું બધું કે પાકિસ્તાનનો હાથ, પછી કે ઘુસપેટિયા ઘૂસી રહ્યા છે ને આવું તેવું ફલાણું ઢીકણું. જો ત્રણ વસ્તુ હું તમને કહું, પાકિસ્તાનનું હાથ હોય તો પછી નિષ્ફળ કોણ?
જી સર. આપણે.
પીએમ મોદી, ગૃહમંત્રી, સંરક્ષણ મંત્રી. સંરક્ષણ મંત્રી નિષ્ફળ થયા ને.
જી સર.
જો ઘુસપેટિયાઓ આવી જતા હોય તો તમારું બીએસએફ ફેલ. બીએસએફ કોના અંડરમાં? તો અમિત શાહના અંડરમાં. મણિપુર તમારાથી સંભાળી શકાતું નથી, છતાં પણ બધું ચાલે છે. આપણા પીએમ સાહેબ શાંતિદૂત બનીને સફેદ કબૂતર બધી જગ્યા ફરી રહ્યા છે કે ભાઈ હું શાંતિદૂત, મને નોબલ આપો, નોબલ આપો, નોબલ આપો, પણ અહીંયા કંઈ સંભાળી શકતા નથી. હજુ સુધી ત્યાં શાંતિ સ્થાપિત થઈ નથી એવું પોતે સ્વીકારે છે. એનો મતલબ યોગી ફેલ, દિલ્હીમાં મોદી ફેલ, બધા ફેલ. તો પછી રિઝાઇન કેમ નથી આપી દેતા? તમે કહેતા ભાઈ અમે સંભાળી નથી શકતા. જ્યારથી, આમ તો હિન્દુ ખતરામાં વર્ષોથી છે, પણ જ્યારથી બીજેપી આવી છે ત્યારથી હિન્દુ વધારે ખતરામાં આવી ગયો છે. હિન્દુઓની ચિંતા ના હોય. તમને ખબર છે, એક કેટલાક મીમ્સ વાયરલ થાય, પેલો પૂછે કે દેશ કે ક્યાં હાલત હૈ?
જી સર.
પેલો સામે આપે, હિન્દુ કે લીએ કે મુસ્લિમ કે લીએ? તો પેલો કે अच्छा हिंदू के लिए बता दो। नहीं, अच्छी हालत तो नहीं है। अच्छा तो मुस्लिम के लिए बताओ, उनके लिए भी अच्छी हालत नहीं है।
જી સર.
फिर भी पूछे, ये बताओ महंगाई बढ़ रही है क्या, क्या असर कर रही है? तो पहले कहा हिंदुओं के लिए कि मुस्लिम के लिए? अच्छा पहले मुस्लिम के लिए बताओ। नहीं सर, महंगाई तो बहुत ज़्यादा है, बहुत ज़्यादा, बहुत सहन करना मुश्किल। अच्छा हिंदुओं के लिए बताओ, उनके लिए भी बस बहुत खराब है, महंगाई बहुत ज़्यादा है। પછી ત્રીજો પૂછે, આપકી આવક बढ़ी है क्या या घटी है? પેલો પૂછે ફરીથી, हिंदुओं के लिए कि मुस्लिम के लिए? अरे मुस्लिम के लिए बता दो, उनकी आवक तो बहुत घटी है, एकदम हालत खराब है, अब्दुल पंचर ही बना रहा है। अच्छा आप हिंदुओं के लिए बता दो, हिंदुओं के लिए भी कोई नौकरी नहीं मिल रही है। अरे भैया तो अलग अलग क्यों बता रहे हो? बोलो आप मीडिया भी तो यही बताता है। આજે સ્થિતિ સાહેબ એવી થઈ ગઈ છે, આપણા દેશનું વિશ્વમાં મજાક ઉડી રહ્યું છે.
જી સર.
એક રિપોર્ટ છે અમેરિકાનો, આમ તે આપણે ભારત સરકારે નકારી કાઢ્યું છે એને, સ્વતંત્રતા અધિકાર એવું વિભાગ છે એનો, એણે કીધું છે કે ભારતમાં સૌથી વધારે જે હ્યુમન રાઇટ્સ છે એનો વાયોલેશન થાય છે, એ ખરાબ થાય. તમે કહેશો અમેરિકા તો કહેશે જ ને, એ તો આપણો વિરોધી છે. ભાઈ ટ્રમ્પ આપણા મિત્ર છે, અમેરિકા તો આપણો દોસ્ત હોવો જ જોઈએ.
જી સર.
તો કેમ આ ફોન ના કરે મોદી સાહેબ? એટલે ટ્રમ્પિયા શું કરે છે, તમે હેરાન કરે છે, આવા આવા રિપોર્ટ કાઢે છે. સાહેબ એણે ત્યાં સુધી લખ્યું કે એ સ્થિતિ જાણવા માટે અમે જવા માંગતા હતા, સ્થિતિ જાણવા માટે અમે ભારત જવા માંગતા હતા, પણ અમને વિઝા આપવામાં આવ્યું નથી.
નથી.
લઘુમતીઓ પર અત્યાચાર થાય છે, દલિતો પર અત્યાચાર થાય છે, હુટિંગ કરીને મારી દેવામાં આવે છે અને આપણા દેશના 17 લોકો, 17 મોટા અધિકારીઓ જો રિટાયર્ડ થઈ ગયા છે, એ લોકોએ પીએમ મોદીને પત્ર લખ્યો કે દેશમાં જે રીતે હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદ ચાલી રહ્યું છે એના કારણે દેશની જે ધાર્મિક સૌહાર્દતા છે એ ખરાબ થઈ રહી છે.
જી સર. જી સર.
તમે વિચાર કરો. એટલે પણ છતાં કંઈ પડી નથી અને સરકારનું આખું ફોકસ એવું છે કે રાહુલ ગાંધીને સંભલ જવા દેવાનું નથી. શું RAHULGANDHI સંભલ જાત તો શું એનું વોટ બેંક ત્યાં વધવાનું હતું? સાહેબ, કોંગ્રેસ ત્યાં નથી સાહેબ, એ જાય તોય કોંગ્રેસને વોટ મળવાના નથી, કોઈ પ્રકારની રાજનીતિ નથી. પણ એ માણસે જે રીતે કીધું સંવિધાન દેખાડીને તમને કે મને કોઈ લાભ નથી ત્યાં જવાથી, ત્યાં મુખ્ય વિપક્ષી પાર્ટી જે છે તે છે અખિલેશ યાદવની પાર્ટી, સમાજવાદી પાર્ટી.
જી સર.
તમે સમજો, સમાજવાદી પાર્ટી હોય અને મળવાનું જ ના, પણ એમને ડર છે કે જો આ જશે તો વોટ કોના વધશે? સમાજવાદી પાર્ટીના વધશે. હવે એ માણસ જેને ડર જ નથી કે મારા જવાથી શું થશે શું નહીં, અથવા મને લાભ થશે કે હાનિ થશે, એનાથી આ લોકો ડરી રહ્યા છે કે ત્યાં જશે તો ફરીથી મોહબ્બતની દુકાનની વાતો કરશે અને અમારી નફરતની દુકાનો જે છે બંધ થઈ જશે.
જી સર. થઈ છે. અનિલભાઈ, છેલ્લો સવાલ એવો છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં કોણ નવા પ્રધાન બની શકે છે?
જો ગુજરાતનો તમે સવાલ પૂછ્યો તો ગુજરાતથી આગામી દિવસોમાં ઘણી બધી વસ્તુઓ થવાની સંભાવના છે. એક, તમારો પ્રદેશ અધ્યક્ષ કોણ નવું હશે એને લઈને ચર્ચા છે.
જી સર.
અનેક ઓબીસી નામો જે છે ચાલે છે, પણ એવું કોઈ બનવાનું નથી, મને સ્પષ્ટપણે લાગે છે કોઈ નવું જ નામ આવશે. મંત્રીઓની વાત કરીએ તો બિચારા જ્યારથી જીત્યા છે અર્જુનભાઈ એ લાઇનમાં છે કે મને ભાઈ મને બનાવો, હું ગદ્દારી કરીને આવ્યો હતો, એટલે વિચાર ફેર કરીને, સોરી માફ કરશો, ગદ્દારી નહીં, મારી વિચારધારા બદલીને હું આવ્યો, રામનું જે જો રામનું ના થયું મારું નહીં થાય, કોંગ્રેસ છોડ, આ બધી વાતો એમણે કીધી રામ મંદિરની.
જી સર.
પણ અર્જુનભાઈએ વિચારવા જેવી જરૂર હતી કે સ્વયં અયોધ્યામાં લોકોએ બીજેપીને હરાઈ દીધી હતી, કાન પકડીને કાઢી દીધું, સમાજવાદી પાર્ટી ત્યાં જીતી.
જી સર.
પણ અર્જુનભાઈ કદાચ એ મુદ્દે નહીં બોલે, અર્જુનભાઈ બોલી પણ નહીં શકે, બિચારા આયા હતા મંત્રી બનવા માટે, એટલે અર્જુનભાઈની હાલત ખરાબ છે. હવે બે બાકડા છે કે મને મંત્રી બનાવો, મને ગાડી આપો લાલબત્તીવાળી, મને કેબિન આપો, પણ થઈ શકતું નથી.
નથી.
2022માં ચૂંટણી થઈ, એના પછી બિચારા તેમણે એક ભાવમાં બે ભાવ કર્યા અને અત્યારે લગભગ 6 મહિના ઉપર તો થવા આવ્યા હશે. એ જ્યારે ફેરબદલી કરીને એના કરતાં વધારે, 6 મહિના કરતાં વધારે, પણ હજુ કંઈ મેળ પડતું એવું લાગતું નથી.
જી સર. નથી.
સીજે ચાવડા છે, અનેક લોકો છે લાઈનમાં ઊભા છે. લોકોને લાગે છે કે જો લોકલ સ્તરે તમામ વસ્તુઓ થાય, એક એક આયોગોમાં જે આયોગ પણ છે એમાં બી સેટલમેન્ટ થાય તો વાત સાચી. મહત્વપૂર્ણ બાબત એ છે કે હવે શું ગુજરાતમાંથી કેન્દ્રમાં ભાજપનો કોઈ રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે એના ઉપર ચર્ચા ચાલે છે.
જી સર.
શું CR Patil બની શકે છે, એને પક્ષ બનાવી શકે છે, કારણ કે નરેન્દ્ર મોદીના એ નજીકના, અમિત શાહના નજીકના કહેવાય છે. પણ આરએસએસ સાથે એના ઘરોબા કહેવા તો મને લાગતું નથી સારું. સવાલ એ છે કે શું વિજય રૂપાણી જે રીતે લાઇમલાઇટમાં આવ્યા, શું એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવી શકે છે બીજેપી?
જી સર.
કદાચ બનાવી શકે જો, કારણ કે જો આરએસએસ સાથે પણ એમનો ઘરોબો છે, એ કેન્દ્રમાં પણ સારું પરફોર્મ કરી શકે છે, અને જો સહારા અને બધાની મદદ, જો જેપી નડ્ડા જેવી રીતે જેપી નડ્ડા એવી રીતે વિજય રૂપાણી, શું ફેર પડવાનું છે?
જી સર.
ગુજરાતમાંથી વધુ એક વ્યક્તિને ઉપર લઈ જાય સાહેબ, સાહેબ એટલે નરેન્દ્ર મોદી, અને એ અમિત શાહના પણ ખૂબ નજીક, અને અમિત શાહ અત્યારે પોતાની રીતે તમામ વસ્તુઓ સેટ કરી રહ્યા છે. મહારાષ્ટ્રમાં સેટ ના થયું એ વાત જુદી છે, પણ રાષ્ટ્રીય સ્તરે જો, કારણ કે એમને ખબર છે સંગઠન મારા હાથમાં હશે એટલે મારા યશમેન તરીકે કોઈ પણ વ્યક્તિ હશે એનો સીધો લાભ કોને મળશે? ભાઈ એનો સીધો લાભ જે છે એ મને મળશે, સાહેબને મળશે, ગુજરાતને મળશે. એટલે હું નકારી ના શકું કે કદાચ કેન્દ્રમાં એમને ચાન્સ મળે અથવા તો કોઈ જગ્યાએ એમને રાજ્યપાલ પણ બનાવીને મોકલી શકે છે અને નવા સંગઠન મોટી જવાબદારી પણ આપી શકે છે.
જી સર. તો મિત્રો, આ હતા જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ આપણી સાથે, જેઓ રાજકીય સમાચારો ઉપર સારી એવી પકડ રાખે છે. તેઓને આપણને જે આ મુદ્દાઓ સમજાવ્યા તે માટે અનિલભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે જે તમે અમારા દર્શકોને આ સારી એવી માહિતી આપી.
ધન્યવાદ સાહેબ.
તો મિત્રો, તમને આ એપિસોડ સારા લાગતા હોય અને અમારી ચેનલના તમને આ જે સમાચારો સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને નીચે બેલ આઇકોન દબાવો. નમસ્કાર.